ગતરોજ મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં ધોળકોટ ગામે રાજુભાઈ કરપડાના અધ્યક્ષ સ્થાને 14 જિલ્લાના ખેડૂત આગેવાનોની મિટિંગ યોજાઈ. હાલ ગુજરાતમાં હાઈ ટેન્શન લાઇન ખેડૂતોના માથાના દુખાવા સમાન બની રહી છે. વીજ કંપનીઓ દબંગાઈ કરી ખેડૂતના ખેતરમાં બળજબરીપૂર્વક લાઇનનું કામ કરી રહ્યા છે. વળતરના નામે ખેડૂતોને ગુમરાહ કરવામાં આવે છે. નિયમોને નેવે મૂકી દેવામાં આવ્યા છે. વળતર માંગવા જનાર ખેડૂતોને ખોટા કેસમાં ફસાવી જેલમાં નખાવી વીજ કંપની ખેડૂતો પર ખોફ ઊભો કરી રહી છે. વારંવાર રજૂઆતો કરી કંટાળેલા ખેડૂતોએ હવે એક જૂથ થઈ આંદોલનનો રસ્તો પસંદ કર્યો છે. હજુ પણ છેલ્લી વખત સરકારને વિચારવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. ખેડૂતોની માંગ બિલકુલ વ્યાજબી હોય, જેમાં ભૂતકાળમાં જે વળતર ચૂકવાયા છે એ વળતરમાં દર વર્ષે 10%નો વધારો કરવો અથવા તો જ્યારે જંત્રીના 85% ચૂકવવાનો પરિપત્ર હતો ત્યારે જંત્રીને બાજુએ મૂકી બજાર કિંમતને ધ્યાને રાખી પર મીટરે 1003 ચૂકવવાનો હુકમ મોરબી અને કચ્છમાં થયો છે. આજે નવા પરિપત્ર મુજબ જંત્રીના ડબલ ચૂકવવાની વાત છે તો બજાર કિંમતને ધ્યાને રાખી ડબલ ચૂકવાય એવી ખેડૂતોની માંગ છે. સાથે કોરિડોરની નીચે આવેલી જમીનમાં 30% લેખે વળતર ચૂકવવામાં આવે છે. રિપોર્ટર ગીગુ અમીન અગવાન, દામનગર, ગુડ 24 ન્યૂઝ.
લાકડિયાથી અમદાવાદ 765 કેવીની જે power grid company high tension line ઊભી કરી રહી છે, જેના કચ્છથી લઈને અમદાવાદ સુધીના સાથે જ બીજી અન્ય જગ્યાએ ઉત્તર ગુજરાતમાં પણ પાવર ગ્રીડ કંપની દ્વારા બળજબરીપૂર્વક ખેડૂતોના ખેતરમાં હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે આજે હળવદ તાલુકાના ધૂળકોટ ગામે 14 જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે મિટિંગ યોજાઈ, જેમાં અનેક ફરિયાદો ખેડૂતોની હતી કે ખરેખર કંપનીવાળા મારકૂટનો ખોટા કેસો દાખલ કરી કચ્છની અંદર અમુક ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે. તમામ રૂટ પર જે ખરેખર ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, આ વળતર ચૂકવવાના બદલે એનકેન પ્રકારે ખેડૂતોને પોલીસનો ડર બતાવી, ખેડૂતોને ધમકાવી અને બળજબરીપૂર્વક જ્યારે કંપની લાઇનનું કામ ચાલુ કર્યું છે, ત્યારે આજે 14 જિલ્લાના ખેડૂતો સાથે મળી અને એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ભૂતકાળના જે હુકમો થયા છે એ હુકમને અનુસંધાને જે 2024નો પરિપત્ર છે કે ખરેખર જે હુકમો થયા છે એને ડબલ કરી આપવા ખેડૂતને. ભૂતકાળમાં જંત્રીના 85% વળતર ચૂકવવાની વાત હતી, તો અત્યારે માર્ચ 2024માં ખરેખર જ્યારે ડબલ 200 ગણા વળતર ચૂકવવાની વાત છે, તો ભૂતકાળમાં અહીંયા જ આજથી 2 વર્ષ પહેલાં મોરબી જિલ્લાની અંદર હુકમો થયા છે કે પર મીટરે 1000 રૂપિયા, 1003 રૂપિયા વળતર ચૂકવવું.
આજે કેમ કંપની ના પાડે છે? આજે કેમ કલેક્ટર ખેડૂતના ફેવરમાં નિર્ણય નથી આપતા? ભૂતકાળમાં 2 વર્ષ પહેલા જ અહીં નિર્ણયો લેવાયા છે. તો આજે ખેડૂતની માંગણી છે કે મોંઘવારી પ્રમાણે અને જે દર વર્ષે 10%નો વધારો કરી આપવાની વાત છે એ પ્રમાણે તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અગર વળતર ચૂકવવામાં કંપની આનાકાની કરશે અને દબંગાઈ કરી બળજબરીપૂર્વક ખેડૂતના ખેતરમાં ઘૂસવાના પ્રયત્ન કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે 14 જિલ્લામાં જબરદસ્ત ખેડૂત આંદોલન ઊભું થશે. સરકારને નમ્ર વિનંતી છે કે જગતના તાતને ઉશ્કેરવાનું બંધ કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લે.